નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર 1 ચેનલ એટલે કે ગુજરાતી બજારમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમારે કોઈ પણ ખેડૂતને લાગતી વસ્તુની એડવર્ટાઇઝ આપવી હોય અથવા પ્રમોશન કરાવવાનું હોય અથવા કોઈ પણ વસ્તુ વેચવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વિડીયો અને તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. તો ચાલો મિત્રો, જોઈએ આજ નંબર 1 ઉપર શું છે.
તો મિત્રો, આજે આપણી પાસે આ ભેંસ વેચવા માટે આવેલી છે. મિત્રો, 15 દિવસ પહેલાં વ્યાયેલ ભેંસ છે અને મિત્રો, જેને દૂધ પીવા માટે આ ભેંસને લેવાની હોય વિડીયોને છેલ્લે સુધી જોજો, કારણ કે આ જ વિડીયોમાં આપણે આ ભેંસની બધી માહિતી આપી દેશી અને આ માલિકના નંબર તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી લઈને રૂબરૂ ફોન પણ કરી શકશો. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોવો. હવે મિત્રો, આ જોઈ શકો છો મિત્રો, 15 દિવસ પહેલાં આ વ્યાયેલ ભેંસ છે અને મિત્રો, સારું એવું દૂધ છે ભેંસમાં. અને મિત્રો, ભેંસની ડિટેલ આપણે જોઈ લઈએ. તો મિત્રો, ડિસ્પ્લે ઉપર તમે જોઈ શકો છો, 55,000 રૂપિયા કિંમત છે અને બીજું વેતર ભેંસ છે. 15 દિવસ પહેલાં વ્યાયેલ છે. ગામ માધુપુર અને તાલુકો જિલ્લો પોરબંદરમાં તમને જોવા મળી જશે. મિત્રો, કિંમતમાં થોડો ઘણો આમ તેમ નોર્મલ જ ફેરફાર થશે. અને મિત્રો, હવે જોઈએ આપણે 2 નંબર ઉપર શું છે. તો મિત્રો, 2 નંબર ઉપર પણ આપણે એક ભેંસ વેચવા માટે મૂકેલી છે. એટલે મિત્રો, જોઈ શકો છો, સારી એવી ભેંસ છે, આ બહુ સારી એવી છે. તમે જોઈ શકો છો, હાડથી જ આ ભેંસ એવી સારી એવી એકદમ તાજી એવી ભેંસ છે. અને આ જે કોઈ વ્યક્તિને દૂધ પીવા માટે આ ભેંસ લેવાની હોય તો વિડીયોને છેલ્લે સુધી જોવો, કારણ કે આ વિડીયોમાં તમને બીજા નંબરની ભેંસ છે એનો કોન્ટેક્ટ નંબર અમે તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, તમે ત્યાંથી વાતચીત કરી શકશો માલિક સાથે. અને મિત્રો, જોઈ શકો છો, આવ પણ સારું એવું ભરાયેલું છે અને આ ભેંસની શું ડિટેલ છે એ તમે ટૂંક જ સમયમાં આમાં જોઈ શકશો ડિસ્પ્લે ઉપર. તો મિત્રો, આ ભેંસ તમે જોઈ તો લીધી છે, હવે તમે આ કોન્ટેક્ટ ક્યાં મળશે ને ક્યાં જોવા મળશે? તો મિત્રો, જોઈ શકો છો, આ જે ભેંસ છે એને ગાભનો 10મો મહિનો પૂરો થઈ ગયો છે અને છઠ્ઠું વેતર વ્યાસ છે. 95,000 રૂપિયા કિંમત છે અને જયપુરમાં જોવા મળશે તમને, તાલુકો કલ્યાણપુર અને જિલ્લો દેવભૂમિ દ્વારકા. અને આ માલિકનો નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં બીજા નંબર ઉપર આપેલો છે. હવે 3 નંબરની વાત કરીએ તો મિત્રો, 3 નંબરની છે ભેંસ, એ પણ સારી એવી છે અને ભૂરી ભેંસ છે જે વેચવા માટે હાલમાં મૂકેલી છે. તો મિત્રો, આ ભેંસ પણ કોઈ પણ વ્યક્તિને લેવાની હોય તો તમે લઈ શકો છો. અને મિત્રો, આનો જે કોન્ટેક્ટ નંબર છે એ 3 નંબરમાં આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકેલો છે. ભેંસ સારી એવી છે, એકદમ સાવ સોજી છે અને ભૂરી ભેંસ છે જે વેચવા માટે મૂકેલી છે. તો જે કોઈ વ્યક્તિને આ ભેંસ પણ લેવાની હોય તો વિડીયોને આગળ ને આગળ જોવો, કારણ કે આ ભેંસની શું માહિતી છે, શું ડિટેલ છે એ વિડીયોમાં અમે તમને આગળ બતાવી દેવાના છીએ. તો આ ભેંસ એકદમ સોજી છે, ફૂલ જવાબદારી સાથે આ માલિકને વેચવાની છે. અને મિત્રો, હવે જોઈ લઈએ ડિસ્પ્લે ઉપર કે આ ભૂરી ભેંસની શું છે ડિટેલ. તો મિત્રો, 4 દિવસ પછી વ્યાસે, બીજું વેતર છે, 95,000 રૂપિયા કિંમત કરે છે. રૂપા મોરા ગામ છે, તાલુકો ભાણવડ છે અને જિલ્લો છે દેવભૂમિ દ્વારકા. તો રૂપા મોરા ગામમાં જોવા મળી જશે તમને ભેંસને, 95,000 રૂપિયા કિંમત છે. તો હવે મિત્રો, 4 નંબરની વસ્તુ જોઈએ તો 4 નંબરની પણ એક ભેંસ વેચવા માટે મૂકેલી છે. તો મિત્રો, આ ભૂરી ભેંસ પણ વેચવા માટે મૂકેલી છે. જે કોઈ વ્યક્તિને લેવાની હોય એ વિડીયોને છેલ્લે સુધી જુઓ અને ભેંસના અલગ અલગ અમે ફોટા પણ મૂકેલા છે, એ પણ તમે જોઈ શકો છો. તો મિત્રો, આ ભેંસ પણ એકદમ સોજી છે અને સારી એવી દેખાય છે. તો મિત્રો, આ ભેંસ પણ વેચવા માટે મૂકેલી છે. જે કોઈ વ્યક્તિને લેવાની હોય આ ભેંસ, તો 4 નંબરનો ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર છે જે આ ભેંસના માલિકનો, એ આપણે મૂકી દીધો છે 4 નંબરના ડિસ્ક્રિપ્શન બોક્સમાં. તો તમે ત્યાંથી લઈને ફોનમાં વાતચીત કરી શકો છો. આ ભૂરી ભેંસ 7 દિવસની કાચી છે અને મિત્રો, આની ડિટેલ આપણે જોઈ લઈએ ડિસ્પ્લે ઉપર. તો મિત્રો, 7 દિવસની કાચી છે, 75,000 રૂપિયા કિંમત કરે છે ભાઈ. ઉના ગામમાં જોવા મળશે, જિલ્લો તાલુકો છે ગીર સોમનાથ. અને મિત્રો, ઉના પ્રોપરમાં તમને આ જોવા મળી જશે. તો મિત્રો, આ 4 નંબરના મોબાઈલ નંબર ઉપર વાતચીત કરી શકો છો.
મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.